તો હેલો ગાઈસ, આજે આપણો ડે 12 બ્લોગ છે. તો આજે આપણે જવાના છીએ ગોગા મહારાજના મંદિરે. ત્યાં જઈને તમને સરસ સરસ વસ્તુ બતાવીએ અને ત્યાં જઈને તમને અમે બ્લોગ સ્ટાર્ટ કરીએ, તો બ્લોગમાં જોતા રહેજો. તો હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ ઝાપડા મહારાજે. આટલે એક ઝાપડા મહારાજનું મંદિર છે ખેતરમાં, અને આટલે હેચકો પણ છે. આટલે મસ્ત સરસ મજાની બેઠક છે. અને આપણે નવ નોરતા આટલે બહુ મોટો ફેસ્ટિવલ થાય છે 9 દિવસ, અને બહુ બધી પબ્લિક આવે છે. અને હવે આપણે જઈએ ગોગા મહારાજના મંદિરે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ગોગા મહારાજના મંદિરે. તે બહુ સરસ મજાનું મંદિર છે, એ પણ તમને બતાવી દઈએ પહેલાં. આ દેખો ગોગા મહારાજનું મંદિર. ગોગા મહારાજ જોગણીમાં હીરબાઈ માતાજીનું મંદિર છે. આટલા બહુ સરસ મજાનું મંદિર છે. આપણે થોડી વાર એમનો થોડો ગોગા મહારાજનો કટ પણ લઈ લઈએ, એ પણ તમને બતાવશું, રીલ્સમાં મૂકી દેવું. પહેલાં આપણે ગોગા મહારાજનો થોડો કટ લઈ લઈએ, તો આપણે બ્લોગમાં બન્યા રહેજો.
જીમ મોરના માળામાં રત નહીં મય મારે તું, આશા હોય રંગ તું ભરી આલું છું. મોરના માળામાં રત નહીં મય મારે તું, ચોથી આશા હોય રંગ તું ભરી આલું છું. પગ મેલું તો માર્ગ નજારા જોવું તો ઉપજાવે, અટકું તો અણહાર ભૂલું તો ભેખ ધરીને આવે. ચોથી કોઈ હરાવે રથ રોમો ધણી.